વરોદરા ડિવિઝનના વિભાગીય સુરક્ષા કમિશનર રામશંકર સિંધેએ જણાવ્યું હતું કે ભરૂચમાં પ્લેટફોર્મ ડ્યુટી ઉપર તૈનાત રોશની સિંધેએ જોયું કે એક મહિલા મુસાફર ટ્રેન નંબર બાવીસ ત્રેપન ગુજરાત એક્સપ્રેસમાંથી દોડતી ટ્રેનમાંથી ઉતાવળમાં ઉતરતી વખતે પગ લપસવાને કારણે તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી ત્યારબાદ રોશની સિંહે તરત જ દોડીને પોતાનો જીવ જોખમમાં મૂકીને તેને બહાર કાઢી હતી અને તેનો જીવ બચાવ્યો હતો